અને અત્યારે વિસર્જન છે આજે અમારા વેરાવળની અંદર, તો અત્યારે બધા લોકો જાય. હું તમને કહેતો હતો કે ગણપતિ બાપા યુનિક યુનિક હોય છે, તો અહીંયા જો હું તમને બતાવું, અહીંયા ગણપતિ બાપા કંઈક યુનિક છે, તમે લોકો જોઈ શકો છો અત્યારે.
हाँ टमाटर बड़े मजेदार, वाह टमाटर बड़े मजेदार, एक दिन उसको चूहे ने खाया।
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દઈએ. નાહી ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે અને આજે છે ગણેશ વિસર્જન, એટલે કે ગણપતિ બાપા જે જે લોકોએ બેસાડ્યા છે ઘરે એને આજે આપણે વિસર્જન કરવા જવાનું છે, એટલે કે આજે ગણપતિ બાપા પાછા જઈ રહ્યા છે મિત્રો. તો આજે આપણે એવું કરશું કે ત્રણ વાગ્યા પછી જશું આપણે અને વેરાવળની અંદર અમારા જોરદાર ધામધૂમથી અવનવા ગણપતિ બાપા બનાવેલા, કોઈ ચાની પ્યાલીમાં બનાવેલા, કોઈ કે ચોકલેટમાં બનાવેલા છે, ઘણા ઘણા છે અવનવા ગણપતિ બાપાના. તમને બધા લોકોને ઘરે બેઠા દર્શન કરાવશું ને જશું આપણે. ને વાતાવરણ પાછા કંઈક મસ્ત થઈ ગયું છે, ઠંડુ ઠંડુ છે એટલે વાંધો નથી. ને અત્યારે મિસિસ સોલંકી અહીંયા કરે છે ભાણા. વાવ, જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
આ આ કામ કરતી હોય ને ત્યારે તો બહુ રૂડી લાગે.
એ તો નો હોય કીધે રૂડા લાગે.
જમવાનું થઈ ગયું છે?
હા,
ચાલો તો ભાઈ જમવાનું પણ થઈ ગયું છે, પેલા જમી લઈએ અને પછી કરું મારા રામવાડાને ફોન કે ક્યાં છે, હાલ આપણે ધીંગાણે ચડવાનું છે. જમવાનું થઈ ગયું છે રેડી ને જમવામાં બનાવ્યું છે શેણાનું શાક. વાહ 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 વાહ, તે ભલે શેણાનું શાક બનાવ્યું પણ આપણે શેણાનું શાક ખાવાનું થતું નથી, કારણ કે ભાઈ મને શેણાનું શાક બહુ ભાવે નહીં.
તો કઈ નહીં.
પંજાબી શેણા મસાલો હોય ને તો ભાવે, બાકી ન હાલે.
હા, તો આપણે હા તો આપણે હોય તો હારું.
આપણે દેશી જમવાનું છે. રોટલી છે, દૂધ છે અને આમાં છે ખાંડ. અને આ છે ને હમણાં મારા મમ્મીજી બનાવી ને દેશી કાસરિયું, આપણે કોઠીમડાની કાસરિયું એ ખાવાની મજા આવે. આ હા હા, કાંઈ ઘટે ના. હાલો ફેમિલી, જમવાનું થઈ ગયું, જમી લે. તમારા બધાને પાલો જમવું હોય તો. એ રમીમાં કેમ છે, મજામાં?
હા, મજામાં, તડકો ખાઈને મજા કરો.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા છે, જય શ્રી કૃષ્ણ.
હવારના પોરમાં છે ને ભાઈ મારા મમ્મી ક્યાં ગયા હતા? ખેતરમાં આટો મારીને આવતા રહ્યા. વિચાર કરો. હાલો તો મમ્મી આશીર્વાદ આપી ગયો ને હું જાઉં હવે ઓફિસે.
જય સુખી રાખે ભગવાન.
ભાઈ રામભાઈને ફોન કર્યો, એને કંઈક દાદાને થોડું ઘણું કામ છે તો જાય છે, હમણાં થોડીક વારની અંદર આવે. ક્યાં લગી હું જાઉં ઓફિસે ને પછી આપણે ઓફિસે જઈને પછી રામવાળા પછી આપણે કંઈક નવીન કરીએ, બરાબર? તો ચાલો જાય ઓફિસે.
એટલે રામભાઈએ પણ બહુ કર્યું. રામભાઈ આડી ફેમિલી મેં ફોન કર્યો ને તો એવું કીધું કે પરેશભાઈ એક કામ કરો હવે કે ઘરે આવો, ઘરેથી જાય. તો હું આવી ગયો ઓફિસે ને પાછો રામભાઈનો ફોન આવ્યો, ઘરે જાય તો હાલો હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા ઘરે ને યાર હું તો યાર વાં વાટ જતો તો ઓફિસે કે હમણાં આવી છે હમણાં આવી છે.
તો હું અહીં મારે કામ હતું થોડુંક એટલે આજ બિઝીમાં હા તો
હા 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 બીજી માણા હતો. કેમ છો બેન, મજામાં ને? ભભાઈ ભભાઈ આવું તારે ગણપતિ બાપા જોવા આવું? અમારે તો ભાઈ ગણપતિ બાપા જાવું કોઈ છોકરાને અમારે જોવા લઈને જ જવા હો. આજલાનતીમાં જરાય ને અમારે લઈને જ જવાનું. ઘર રામભાઈ હે આવું તારે આવું?
છોકરાને લઈ જાય ને શીખાય
ઇધર આજા પપ્પુ, આવું તારે? હે આવ હે नहीं आना है, चलो कोई दिक्कत नहीं, हम जा रहे हैं, ठीक है? आप इधर ही रुकना, ठीक है ना पप्पू भाई? ચલો અન્નો તાતા તાતા. આ રામવાળાને જોઈને આવે બધી.
બકાલા
હે
આ જનક ને ત્યાંથી બી નથી લઈ આવી, ઈશ્વરા ફરી ઉતરી હતા.
વાહ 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 વાહ. તો thank you કહી દો જનકભાઈ ને મમ્મીને કે thank you.
Thank you જનકભાઈની mummy બી આપ્યું ઈ બી.
આ તો જો, આ તો જો રામભાઈની દીકરી થઈ ગઈ લા. હે રામભાઈની દીકરી થઈ ગઈ?
અહીંયા મારે મારી દીકરી થઈ ગઈ ને,
હા છોકરા બહુ એવા થઈ ગયા. આમ રામભાઈ ડેલામાં આવે ને ત્યાં રાઈડ પાડે, આ તો માથી રાઈડ પાડે એ રામવાળા એ રામવાળા કા હે આવું?
મારા પછી આવવું ને તારે? હા,
હાલો તો ભાઈ હવે જઈએ અમે. તું હું પાણી પીવડે? વાહ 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 વાહ. હાલો તો અમે જઈએ હો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise.
પહોંચી ગયા છે વેરાવળ ના. અહીં તો કઈ ઘટે નહીં ભાઈ ગણપતિ ઉત્સવ. વાહ વાહ વાહ. હું કઈ રામભાઈ? હે
અરે જવાને એન્જોય કરે પબ્લિક જોરદાર હો ભાઈ. ગણેશ
રામભાઈ હેન્ડસમ લાગે, ચશ્મા લગાવવાના સરજી, ક્યાં નામ હે આપકા? હાલો ફેમિલી તમને પણ છે ને બતાવું ભાઈ, અવનવા ગણપતિ બાપા છે અને અત્યારે વિસર્જન છે આજે અમારા વેરાવળની અંદર. તો અત્યારે બધા લોકો જાય છે, તો ચાલો તમને બતાવું. રામભાઈ કેવી મજા આવે છે
અરે નેક્સ્ટ લેવલ ની બધા પબ્લિક તો ગાંડી થઈ ગઈ.
ભાઈ? ડીજે એટલા વાગે ને ડીજે કે કોઈ સીમા હતી ને ભાઈ, એટલી ફૂલ એન્જોય આવે છે. અને અવનવા ગણપતિ બાપા પણ તમને બતાવીએ આગળ.
હું તમને કહેતો હતો કે ગણપતિ બાપા યુનિક યુનિક હોય છે, તો અહીંયા જો હું તમને બતાવું, અહીંયા ગણપતિ બાપા કંઈક યુનિક છે, તમે લોકો જોઈ શકો છો અત્યારે. કારણ કે હજી છે ને અલગ અલગ છે, સાની પ્યાલીના છે, ચોકલેટના બનાવેલા, ઘણા અલગ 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 છે. અને અહીંયા નાના નાના ગણપતિ. હું કે રામભાઈ, કેવી મજા આવે છે?
જોરદારની હો, પબ્લિક હે પબ્લિક સીધી
હે વાહ ભાઈ વાહ. ભાઈ, આ લોકોની મોજ કેમ છે, કંઈક અલગ જ છે કે નહીં? હે, નેક્સ્ટ લેવલની જ
નેક્સ્ટ લેવલની.
ભાઈ મજા આવી, જોરદાર નેક્સ્ટ લેવલની મજા આવી. તમને લોકોને ઘરે બેઠા મજા આવી કે નહીં જરા કમેન્ટ કરીને કહેજો, તમને ખબર પડે. હું કેવું છે રામભાઈ તારું?
અરે રાવા, પબ્લિક નો એવડો ઉગારો હતો કે તમારો અવાજ ને બાપ ડીજે બીજે ને આમ થનગનાટી, હું તો બેરો થઈ ગયો હવે.
અને હજી છે ને ભાઈ ચોપાટીએ જવાનું છે, કારણ કે ચોપાટી પર છે ને ટૂંકમાં ત્યાં પર ગણપતિ બાપાના વિસર્જન થાય છે. તો ચાલો આપણે જઈએ નેક્સ્ટ લોકેશન ઉપર ચોપાટી અને મળીએ ચોપાટી જઈ. ફેમિલી પહોંચી ગયા ચોપાટીએ, પણ ચોપાટી આવીને ખબર પડી કે અહીંયા ચોપાટીએ છે ને ગણપતિ બાપાનું જે વિસર્જન છે ને એ બંધ રાખવામાં આવ્યું છે. શું કેવું છે રામભાઈ? કારણ કે અહીંયા ટ્રાફિક બહુ થઈ જાય, દરિયો ખુલ્લો છે એટલે પબ્લિક થોડીક છે ને સમજીએ નહીં, એટલે માટે થઈને બેન્ડ રાખ્યું છે આ બાજુ.
વિસર્જન બંધ છે
બાકી જો અત્યારે છે ને એકદમ શાંતિ છે ચોપાટી આજે, કારણ કે પબ્લિક આખી ક્યાં છે?
બંદર સાઈડ.
બંદર સાઈડ છે, કારણ કે અહીંયાથી બોટમાં લઈ જાય ગણપતિ બાપાને, પછી દરિયાની અંદર થોડાક આગળ જઈ ને પછી વિસર્જન કરે છે.
એટલું બધું એક્સપ્લોર કરી લીધું, બધી એન્જોય કરી. હવે આપણે જઈએ on the way home, home to home.
હા હા અને તમને બધાને પણ ઘરે બેઠા એન્જોય કરાવી પાછું. એવું ન સમજતા કે મેં અમારા રામવાળાએ એન્જોય કર્યો. સાચું બોલજો, કસમ ખાઈને કહેજો તમને લોકોને મજા આવી કે નહીં. જે હોય સિરિયસલી કહેજો, ન મજા આવી તો ના લખ નાખજો, પણ જો મજા આવી હોય તો કહેજો કે ભાઈ ભાઈ બહુ મજા આવી ગઈ. શું કેવું છે રામભાઈ તારું?
હા, કોમેન્ટમાં તમે બારિશ કરાવી દીજો એકવાર, કોમેન્ટ ભરી દીજો એકવાર, કઈ રીતના ભરવી તમારે ભરવાની છે.
હાલો ફેમિલી, તો હવે સીધા જાય ઘરે ને મળીએ ઘરે જઈએ.
A few moments later.
પહોંચી ગયા છે ઘરે ને ભાઈ થાકી ગયા, કારણ કે ભાઈ ત્યાં ઓહો હો હો હું કે રમભાઈ ભૂકા બોલાવી દઈ ને.
નેક્સ્ટ લેવલ, થાકી ગયો હું તો હવે, એમ થાય હવે ઘેર.
ત્યાંથી આપણે ક્યાં ગયા હતા પછી?
પછી ત્યાંથી આપણે શોરૂમે થોડીક વિઝિટ કરી હતી ને એક ગાડી માટે થોડીક વિઝિટ કરી હતી.
શું કરવા કરી દેવી?
હવે લેવાની છે નો લેવાની છે એ બધી તમને આગળ વધીને એક્સપ્લોર કરીશ.
ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, કારણ કે મારે ન્યૂ ગાડી લેવાની છે. તમે શોરૂમમાં ગયા હતા થોડી ઘણી ડિટેલ લેવા માટે થઈને ડિટેલ લીધી છે.
પપ્પા,
હું કે મારે લઈ નાખશું ને
લવની મારે શું વાંધો છે કા બે મારે
તમારે લેવા તમારે ભરવા કા
પપ્પા, કુખાણું પૂછો.
મારે ક્યાં કામમાં જાવું?
તારે ઉખાણા નથી પીસવા હો મોટી બાયું. તમને બે બેનું છે ને એક આપણા સબસ્ક્રાઈબર છે ને કેદીને કઈ ગીત ગાવાનું, તો આપણે કાલે છે ને એક ગીત બે બેનું તૈયાર કરી રાખજો. રેડી? ગીત ગાવાનું છે તો શું કરશું પછી?
એક ટમાટરનું.
હે
આ ટમાટર.
ક્યું બોલ તો થોડું ઘણું તો બોલ.
हाँ टमाटर बड़े मजेदार, वाह टमाटर बड़े मजेदार। एक दिन उसको चूहे ने खाया, बिल्ली को भी मार खिलाया।
સમજેનું તમને ભાઈ હું બોલી એટલે એ વિચાર છે બે બેનું, પછી આપણે કંઈક કરશું નવીન, બરાબર ને?
હમ
અને મિસિસ ભારતી સોલંકી શું કરી રહ્યા છે? ભારતી, હા ભારતી ક્યાં ગઈ? શું કરે? રોટલા કરે? કેટલીક વાર છે? હે, એક બનાવો તો હાલો ભાઈ, એક રોટલો બનાવવાનો છે તો પછી જમી લઈએ. અને રમભાઈ તારે શું કરવાનું? જમવાનું આય છે કે કા જમી નાખી નહીં ભાઈ?
નહીં, હાલો ભાગવું આપણે.
હું તો કહું
રીંગણા બટેકા આખું શાક બનાવી.
નહીં, હાલો ભાગવું.
રીંગણા બટાકા કે સબ્જી બનાવી? વાહ ભાઈ વાહ. હાલો તો ફેમિલી હવે છે ને જમી લઈએ. અને આજનો વિડીયો અહીં લગી હતી ને યાર વિડીયો મજા આવી તો બધા લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કેવું છે રમભાઈ તારું?
હા, બધા લાઈક કરી દીજે અને કોમેન્ટ કરજો ભૂલા વિના.
હાલો ફેમિલી તો મળીએ ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.